આ ફૂમ તો આ કોઈ મોનતા છે નહીં, અને ખાવાના ટાઈમે ચા પાઈને મને મેલ્યો. હવે શું ખાવું? હા એ હા.
ઓપિંગો
બેટિંગો હરીભાઈ, ઓપિંગો. હરીભાઈ એક વાત કહું? હા, આવ તો ના દેવાય ભલા આદમી.
ચમ ભાઈ?
પછી તમે મારો ગરદો ખમી કે હો?
અરે દેજો કે અમી ચો ના પાડી છે.
હે હરીભાઈ, આ તમે સ્પેશિયલ દેવા માટે ચીડે ચીડે આવતા રહ્યા તરત તરત.
હા, અરે હરક ભૂપતજી હરક. બેહો બેટિંગો ઓપિંગો.
બેહો બેહો. બેટિંગો. હા,
વાજુ જ નહીં વધાર.
ના ના,
હું જઉં, મારા ઘેર કોમ છે.
એ હારું. હરીભાઈ એ ચેવો ગરદો સોડ્યો છે. ઓ બાપા રે, બેટિંગો. ફૂમતા કા આવું ના દેવાય ભલા આદમી. ઓપિંગો
ઓપિંગો.
આવું ના દેવાનું હોય.
કેમ
અરે પછી તમે મારો ગરદો ખમી કે હો?
યા ભાઈ, એવું ના વાત કરો છો તે. તમે તાર છોડજો ભાઈ.
હારું, પછી તણ ખમજો.
કશો વાંધો નહીં.
બેહું નહીં.
ના ના, બે હું નહીં હવે હેડું કે
અને તમે ચીડે ચીડે દેવા આયા
ના દેવા નહીં આવ્યો.
તાણે?
પાડી ગયો તો તમને.
હા, એ વાત સાચી છે. હારું હડો.
આરામ કરો.
આ બેટિંગો.
હા એમ ઓપિંગો. હા હું જાઉં.
હા હા. અને ફૂમતા કાકા, મારો ગળદો ખમજો હો પછી.
હે આજ પણ ચો ના પાડી, તમે તાર જેવું દેવું એવું દેજો.
એવું નહીં ફૂમતા કાકા, પછી તમે રીત ચડાઈ દો ને એ મેળ નહીં આવે.
હે એ તો અમે નહીં ચડાવે, પણ જી તમે ના ચડાવતા. જો તમને કહું હું, તમે રામ રામ બેઠા હશો ને તોય મુજાયો, ગામ વચ્ચે હેડે જતા હશો ને તોય મુજાયો.
એમ નહીં ફૂમતા કાકા, મને રમત ગમતમાં રહી નહીં ચડતી. ઓપિંગો પણ જો તમે ચોક રાવણા બેઠા છો ને તોય હું ઓપિંગો દે આવ્યો અને જબરજસ્ત દે પાછો.
કશો વાંધો નહીં, તમે તારે જાજો. અમન તો રી ચડે છે, રી તમને ચડે છે.
એવું નહીં ફૂમતા કાકા, આ તો ખાલી કીધું.
ઓપિંગો હું જાઉં.
હારું હારું.
હા ઓપિંગો.
બેટિંગો.
હવે હું જીંગો હોઈ જાઉં.
હા ફૂમતા કાકા, હવે અડવું નહીં.
બોલી નહીં કહેતા શું?
ના ના, એવું નહીં, આ તો અસુબાનો માર વાગે એટલે.
હારે હું જાઉં તારી. હા હા,
હા હા, ડાબડી મુઠા, તું તો જો ખાલી મારા ઘાટમાં આય હવે.
હવે હવડે હવડે જવા દે કે હોરન વગાડ્યા વાળો.
ઓહો હો, ટટેરો થઈ ગયા તમે તો.
શું બાપુજી, શાંતિ?
શાંતિ ચોથી હોય, આ તમારા જેવા પીવાનું નોમ નહીં મિલતા તો પછી ચોથી શાંતિ હોય?
એટલે અમે શું તમને નડ્યા?
હે, નડો છો કે આ ચેક ને હડફેટે આવો તો ચેક ને પાડો ને વગાડો ના.
અમે શું નડ્યા તમને? એટલે મળશે તો અમે મળશે, વાગશે તમને વાગશે, તમારે શું એમાં?
હા, એટલે અમારે તો શું ફરક શું પડવાનો છે તમને?
તાણી હા, તમને શું ફરક પડે?
ત્યાં પીવા પૈસા ચોથી લાવો છો? આમ તમે રાડ કરતા હોય છો પૈસા નહીં પૈસા નહીં.
બાપુજી, પૈસા તો નતા બરોબર, ઘેરથી નીકળ્યો તો બે મૂર્ખા મળી ગયા છે, 100 રૂપિયા મળી ગયા પીવાના.
વળી ચિયા મૂર્ખા હતા જ આવા તમને 100 રૂપિયા આલે?
એવું નતું, એમણે નહીં આલે, આઈડિયા આલી અને આઈડિયાના 100 રૂપિયા લીધા મેં.
હા,
એક આઈડિયાના 100 રૂપિયા લીધા.
કેવી આઈડિયા આલી?
આઈડિયા તો જબરજસ્ત આલી છે, ઘટ આવે ને તો તમારા જોડે વાગતું વાગતું આવશે.
એટલે કોઈ નહોતું તો નહીં કર્યું, કોઈ ઊંધું તો નહીં કર્યું કે?
નોયતું નહીં કર્યું તો તમારું જે આવશે એટલે ખબર પડી રહે.
અલ્યા પણ મને તો કહો.
કોઈ કેવું નહીં તો પછી તમે મને હોકતા હોકતા આવશો.
અને હું શું કહું છું કે આ પીવાનું બંધ કરો ને, હવે મજૂરી આવ્યા તો 300 રૂપિયા મજૂરી મુના આલો.
હા, મજૂરો કોણ કરે વળી?
હે હા, પણ તમે તો ચોથી મજૂરી કરો અને હવે આઈડિયા હાલવા માંડ્યા છો એટલે 100 100 રૂપિયા મળવા માંડ્યા છે.
મજૂરો કોણ કરે? તાણી એ તો મગજ જોવે કે એના માટે.
હા, એટલે મગજ તો ખરેખર તમારું જ.
તાણી
આવો મગજ વાળો આપણા ગામમાં બીજો માણસ તો નહીં.
આ તો થોડો હું પીવા માંડ્યો ને કે પીતો ના હોત ને તો આટલી ઘણા મુખ્યમંત્રી હોત, એવું ગામમાં વાતો કરે બધા.
હા, વડાપ્રધાન હોત. હા હા, ઇજ્જત હોત આ ગામમાં, ઇજ્જત તમારી એટલી બધી સરપંચ એટલી હોત, ના પીતા હોત તો.
તાણી ઇજ્જત તો છે. હાલે કોણ બોલે લ્યો, કોણ બોલે મન?
હે, ચોથી બોલે પણ હવ કજ્જેથી બીવાતા હોય.
કોઈ એમને ઓય ને ઓય ઉભો રહું લ્યો, ચિયો બોલે, ચિયો બોલે લ્યો.
હે, હેજી વેજી કૂતરાની પૂંછડી પેર પગ ચિયો મેલે.
કૂતરો ચોકણ છે હોય કણ.
ચોય નહીં જતું રહ્યું તો નીકળી ગયું, જતું રહ્યું.
હા હા, તે અમન ભાડે તો કૂતરા જતા રે ને સિંહે જતા રે ને વાઘે જતા રે.
ભલ ભલાય હંતાઈ જાય તમને ભાળીને.
તાણી
ગઈ ઉડી રહ્યા છો.
એ તો શાંત નાખ્યું છે.
હા હા, હે વાઘુજી, પેલી આઈડિયા કહેતા તો.
લ્યો હાડો. હા, આઈડિયા આમ તો મફુજી કેવું છે ખબર છે?
હા,
જાજુ નહીં કેતો પણ કુકરી એક મારી છે, શિકાર બે થાય.
કોઈ ખબર નહીં પડતી શું ગોળ ગોળ કૂટો છો, કહેતા તો કે પણ
એ તો કીધું તો ખરા કે વાગતું વાગતું આવશે એટલે તોડી લેજો. તાણી.
ખરેખર ઓને કહેવાય કે મગજ વાળો દારૂડિયો. ઓમ દારૂડિયો છે મારો છે, અસલ વાતો કરતો જ નહીં મુદ્દાની વાત.